નમસ્કાર, પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી અને સ્ક્રીન પર આપ ખૂબ લાંબા સમય પછી સિનિયર જર્નલિસ્ટ હરેશ ઝાલાને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે.
Thank you.
Cast સેન્સસથી શરૂઆત એટલા માટે કરવી છે એ વિષયની વાતની, કેમ કે જેવી જાહેરાત થઈ લોકો પ્રતીક્ષામાં હતા કે ભારતીય જનતા પાર્ટી જેણે પહેલગામ પછી એવું લખ્યું હતું પોતાના ટ્વિટર હેન્ડલ પર કે યાદ રાખજો કે એમણે જાતિ નહીં ધર્મ પૂછ્યો છે, અને પછી એમણે આવીને પૂછી લીધું કે અમે તમને પૂછવાના છીએ હવે આવીને કે કઈ જાતના છો તમે, કઈ જાતિના છો. એ કાસ્ટ સેન્સસ કરાવવા જઈ રહ્યા છે, એને થૂંકેલું ચાટવુંની જેમ જોવું, વિપક્ષનું ઈ વાત એમણે માની એ રીતે જોવું કે પછી એમની રાજનૈતિક મજબૂરીની જેમ જોવું?
બેન, હું આ ત્રણમાંથી એક કઈ મુદ્દા તરીકે નથી જોતો. બહુ સિમ્પલ, ભારતીય જનતા પક્ષ એ રાજકીય પક્ષ છે.
હમ
રાજકીય પક્ષનું કામ છે કે એમના પક્ષનું જે વોટ બેંક છે એ કેવી રીતે મજબૂત કરવી, સુદૃઢ કરવી અને વિસ્તારવી. મુદ્દા ત્રણ અગત્યના જ હતા, એમાં કોઈ ના જ નથી કે ભાઈ પહલગામમાં જે આતંકવાદીએ કૃત્ય કર્યું ત્યાં એમણે આતંકવાદીઓએ જેમને જેમને નિશાન બનાવ્યા એમને એમનો ધર્મ પૂછ્યો હતો, એ હકીકત છે.
હમ
લગભગ મોટા ભાગના વિક્ટિમ્સે આપણને કીધું છે. એટલે એક મુદ્દો તો હતો જે ઓલરેડી ભારતમાં ચરમસીમાએ છે કે જે કંઈ ચાલે છે તે ધર્મના નામે ચાલે છે. તમે એક્સ ધર્મ લો કે વાય ધર્મ લો, પણ એના નામ પર જ ચાલે છે. એટલે એક મુદ્દો છે, એમાં બળતામાં આ આ ઘટનાએ ઘી હોમ્યું કે ભાઈ જો આપણે હવે નથી પૂછતા પણ એ લોકો તો આવું કરવામાં પણ પૂછે છે. એટલે એક મુદ્દો છે. પણ એઝ અ રાજકીય પક્ષ તરીકે મારું કામ એ છે કે હું કેવી રીતે મારી વોટ બેંક સમૃદ્ધ કરું અને મારી વોટ બેંક વિસ્તારું પણ ખરી. હવે સવાલ આવે છે કે જે વસ્તુ માટે એ સહમત નતા કે ભાઈ જાતિ ગણના ન થવી જોઈએ, તો થૂકેલું કેમ ચાટી રહ્યા છે?
હમ
જો આ આ બધું જ રાજકીય ગણિત છે. આ શબ્દોની માયાજાળમાં આપણે ના પડવું જોઈએ કે એમણે છ મહિના પહેલા કે મહારાષ્ટ્રના નવેમ્બર બે હજાર ચોવીસના ઇલેક્શનમાં એવું કીધેલું કે ભાઈ બટોગે તો કટોગે, કારણ કે ત્યારે ત્યાંની એ જરૂરિયાત હતી, ત્યાં એ માહોલ ઊભો કરવો જરૂરી હતો, કારણ કે ત્યાં પણ સેન્સસના મુદ્દા ઉપર વિપક્ષો પ્રચાર કરી રહ્યા હતા.
હમ
બરાબર છે. હવે એ મુદ્દો એટલા માટે અગત્યનો નથી. બે બે બહુ મોટી વસ્તુ અત્યારે સત્તા પક્ષ સામે છે. એક, પહલગામનો જવાબ આપવો, ભારતીયોની જે અપેક્ષા છે એ અપેક્ષા સંતોષવી, એ સાથે અગર એમાં જો વેલ્યુ એડિશન થઈ શકતું હોય જેનો પોલિટિકલ બેનિફિટ મળવાનો છે તો લેવામાં શું વાંધો?
હમ હમ
કદાચ દેવાંશીબેન કે હરેશ ઝાલા એમ કે કે થૂકેલું ચાટે છે, અથવા તો યુ ટર્ન લીધો, અથવા તો બેક ટ્રેક કર્યું, કશો જ વાંધો નહીં.
હમ
તમે ને હું આપણે પાંચ દિવસ આ વાત કરીશું. એમના માટે અગત્યનું છે કે પચાસ સાઠ કરોડ લોકો એમને મત આપતા થાય અને એ ટાર્ગેટ સિદ્ધ કરવા માટે જરૂર પડશે તો જે બી એક્શન લેવા પડશે એક્રોસ the border એ લેશે અને જાતિ ગણના કરાવશે. જો એનાથી રાજકીય ફાયદો થતો હોય તો કશું જ ખોટું નથી.
ન તો એ ડર છે કે ભાઈ આ થવાથી હિન્દુમાં કોઈ ભાગલા પડવાના છે. તમે એક વસ્તુ એ બી હું કહી દઉં કે એનાથી હિન્દુવાદની જે આખી વોટ બેંક ઊભી થઈ છે ને એમાં કોઈ ફાડચા થવાના નથી, એટલે એ તો સિક્યોર છે. એ સિક્યોરની ઉપર હવે તમે જે આવશે એ પ્રોફિટ ઉપર, એટલે આપણે જે ચક્રવૃદ્ધિ વ્યાજ કહીએ ને, આ જાતિ ગણનાથી એમને ચક્રવૃદ્ધિ વ્યાજ મળવાનું છે. તો કયો વેપારી એવો છે કે જે એની મુદ્દલ પર વ્યાજ ને વ્યાજની ઉપર ચક્રવૃદ્ધિ વ્યાજ મળતું હોય તો છોડે? તો આ તો રાજનેતા છે, રાજકીય પક્ષ ચલાવી રહ્યા છે. એટલે એ યુ ટર્ન કહો, તમે રોલ બેક કહો, જે કે એ બધું જ કરશે જો રાજકીય લાભ મળતો હોય તો.
તો ભાજપ અને કોંગ્રેસમાંથી બેટર વેપારી કોણ એ જ જોવાનું પ્રજાએ તો, અથવા ઓછું ખરાબ કોણ એ જોવાનું, કે પછી એક્સચેન્જ કરવાના દર થોડા ટાઈમે કે તમે અત્યાર સુધી દસ વર્ષ આ કર્યું, હવે મનમોહન સિંહનો સ્કિન કલર થોડો ડાર્ક છે તો આપણે પ્રાઇમ મિનિસ્ટરને લાવી દઈએ કેમ કે થોડા ગોરા છે. એનાથી વિશેષ ફરક શું રહ્યો હતો એમના પોલિટિક્સમાં?
બેન, આ આપણે માનીએ છીએ જુદા, લોકોને એવું છે કે આ જુદા, બધા એક જ છે મારી દ્રષ્ટિએ.
<laughs>
બધા જ સફેદ વસ્ત્રો પહેરે છે. ક્યારેક ક્યારેક થોડા કલરફુલ થવા, આપણી જેમ સામાન્ય દેખાવા કલરફુલ હવે જબ્બાને કોટીઓ પહેરતા થયા છે. અંદરથી બધા જ સરખા છે, કારણ કે એમને બે બે જ એજન્ડા હોય. એક કે એ જે રાજકીય વિચારધારા તો એ જે રાજકીય પક્ષમાં જોડાયા છે એ સત્તા પર આવે, એની સાથે સાથે જે વ્યક્તિ છે એ પણ સત્તામાં આવે અથવા સત્તાનો લાભ લે. એટલે એક મુદ્દાનો એજન્ડા છે, આપણે એ સમજવું જોઈએ.
હમ.
લોકો નથી સમજતા, લોકોને એમ થાય છે કે ના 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 બે જુદા છે. એ મેં મેં એમ કે એમ કહું કે ભાઈ દેવાંશીબેનનું પત્રકારત્વ આવું છે અને તમે એમ કહો કે હરેશ ઝાલાનું પત્રકારત્વ આવું છે, તો જેના વધારે વધારે ફોલોઅર્સ છે ને એ એને માની લેશે કે હા આ વાત કીધી છે ને તો આ વાત સાચી હશે.
હમ. Exactly.
સો આ એક વસ્તુ છે.
Hmm.
હવે વાત આવીએ કે કોંગ્રેસ અને ભાજપમાં ફરક શું? સી, હું તમને લગભગ બે હજારના અર્લી યર્સની વાત છે, સચર કમિટીનો રિપોર્ટ જાહેર થયેલો. સચર કમિટીનો રિપોર્ટ એ હતો કે ભાઈ લઘુમતીમાં કોને કેટલો ફાયદો થયો સરકારી યોજનાના કારણે.
Yes.
અને તમને આશ્ચર્ય થશે કે જે રાજકીય પક્ષ પર સૌથી વધારે તૃષ્ટિકરણનો આક્ષેપ થઈ રહ્યો છે ને એ કોંગ્રેસ અને વામપંથી સરકારો જ્યાં જ્યાં હતી ને ત્યાં જ લઘુમતીઓનો વિકાસ થયો નહીં હતો.
Hmm. Exactly.
તો તો આપણે એવું એવું ગણવું કે એ સરકારો નિષ્ફળ ગઈ હતી, કે આપણે એવું ગણવું કે એ સરકારો યોજનાઓ લાવી છે પણ એ અમલ કેમ ના કરવો એ વધારે સારી રીતે જાણે છે. તમે બેઝિકલી જ્યારે કોઈ બી વસ્તુ રાજકીય પક્ષ તરીકે મુદ્દો લઈને આવો છો એ પછી એનો ઉપયોગ બી કેટલો કરવો, એનો અમલ બી કેટલો કરવો એ તમને ખબર હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, છેલ્લા પંદર વીસ વર્ષથી લોકો એવું કહે છે કે ભાઈ ગુજરાત અને હવે રાષ્ટ્રમાં લઘુમતી સમાજની આર્થિક અને સામાજિક વિકાસ અને વૃદ્ધિ થઈ છે. ઓકે, હવે એનાથી શું ફાયદો થયો તમને?
હમ.
પોલિટિકલ ફાયદો તો થયો, એ સિવાય તમારી ઇમેજ સુધરી કે આ લોકો માત્ર હિન્દુવાદની વાત નથી કરતા, આમના શાસનમાં લઘુમતીઓનો પણ વિકાસ થયો છે, તો એક વેલ્યુ એડિશન થયું. તો શું કામ ના કરવું? બે યોજનાઓ એમના સુધી પહોંચતી હોય તો પહોંચવા દેવી, જેનાથી બિલકુલ ઉલટી રાજનીય રાજનીતિક ગણિત કરીને કોંગ્રેસ અને વામપંથી પક્ષો લઘુમતી માટે યોજના લાવતા હતા, અમલ સો ટકા થવા દેતા નહીં હતા. તો દરેક વ્યક્તિનું એક સ્ટ્રેટેજી હોય છે કે એનાથી કેટલો ક્યાં કોને ફાયદો લેવો અને કરવો.
હમ
હું એવું માનું છું કે કેટલાક એવા મુદ્દા છે કે જ્યાં આ બે પક્ષો સમાન ધારા પર આવી શકે નહીં.
હમ
સૌથી પહેલી વસ્તુ, ઓપનલી ઓપનલી કોંગ્રેસ ક્યારેય લઘુમતી સમાજ વિરુદ્ધ બોલી શકે નહીં.
હમ
સિમ્પલ સાદી વસ્તુ છે, બરાબર છે?
ટ્રુ.
મંદિરોમાં બધા જાય, હું જાઉં, તમે જાઓ, નાસ્તિક હોય એ મંદિરમાં જાય, કોઈ દોસ્તાર હોય તો, એ બહુ મોટી વાત નથી.
હમ હમ
સવાલ એ છે કે શું તમે એ કરી શકશો? તમારે ઇફતાર પાર્ટી તમારાથી છૂટવાની નથી, એ નક્કી છે કે તમારે ઇફતાર પાર્ટી કરવી પડશે, તમારે સાંજે જઈને એમના જોડે ફળ ખાવા પડશે, જે આ લોકો નહીં કરે.
હમ
એટલે આ જે વસ્તુ છે ને, ભલે બેકડોર બધી જ મદદ કરતા હશે, ઓપનલી નહીં કરે, તો એ એ બહુ મોટો ફરક છે.
હમ
બીજો એક મોટો ફરક બે પક્ષ વચ્ચે છે ને, તમે પ્રાદેશિક પોલિટિક્સ છોડી દો, આંતરિક દેશનું આંતરિક પોલિટિક્સ છોડી દો, તો ઇન્ટરનેશનલ પોલિટિક્સમાં પણ તમે જોશો કે બંને પક્ષની વિચારધારા કેટલી જુદી છે ખ્યાલ આવે.
હા
કોંગ્રેસના શાસનમાં આપણે ક્યારેય ઓપનલી અમેરિકા સાથે નહીં હતા, ઓપનલી ઇઝરાયલ સાથે નહીં હતા. હવે આપણે ઓપનલી અમેરિકા અને ઇઝરાયલ સાથે છીએ. સો બેઝિકલી આ જ વસ્તુ છે કે એક કહેશે કે ભાઈ લઘુમતી સમાજનું આ પક્ષ તુષ્ટિકરણ કરે છે અને અમે નથી કરતા. આ વસ્તુ એક બે ને અલગ પાડે છે, બાકી બધા સરખા છે.
હા, પણ આમાં અગેન પ્રશ્ન શું છે કે તુષ્ટિકરણ અને ઉત્થાન, એટલે જો તમે આંકડા જોશો તો મુસલમાન સિવિલ સર્વિસીસમાં જો સૌથી વધારે ચૂઝ થયા હોય, એમની પસંદગી થઈ હોય તો એ આ સરકારમાં થઈ. મુસલમાનનો આર્થિક વિકાસ જો થયો હોય તો આ સરકારમાં થયો. મુસ્લિમ સ્ત્રીઓનું કશું સારું થયું હોય અથવા એ મુખ્ય ધારામાં કે પ્રવાહમાં આવ્યા હોય તો એ આ સરકારમાં થયું. અને જે સરકાર પોતાને મુસ્લિમોની હિતૈષી અથવા બહુ જ સરસ અમે કરવા નીકળ્યા છે, એમણે કહ્યું, એમણે શાહબાનો વખતે તુષ્ટિકરણ કર્યું, પણ એના પછી મુસલમાનને બહાર નથી લાવી શક્યા. એ ખૂબ નાની વસ્તી, નાની જગ્યા અને એમાં રહેતા હજારો માણસોને તમે જુઓ તો તમને થાય કે એ કયા પ્રકારની જિંદગી જીવે છે. વોટ આપવા સિવાય એમની કોઈ કિંમત હોતી નથી. બહુ જ બધા ઇલીગલ કામોમાં ફસાયેલા હોય છે, એના સિવાય એમાંથી બહાર નથી આવી શકતા. તો એ સ્થિતિમાં આ સરકાર ફરક પાડી રહી છે. એટલે એમને એક એ સમુદાયનો વોટ પણ એમની બાજુ જઈ રહ્યો છે. એ હવે ઇફતાર પાર્ટી પણ કરી રહ્યા છે, એ હવે ક્રિસમસ સેલિબ્રેશન પણ કરી રહ્યા છે. એ ખૂબ સોફ્ટ થયા છે. જે બે હજાર ચૌદ પહેલાના ભાષણ હતા એમાં અને અત્યારની સ્થિતિમાં આસમાન જમીનનો ફરક છે બંને એ પોલિટિક્સમાં ભારતીય જનતા પાર્ટીના. તો શું ભારતીય જનતા પાર્ટી બધાની વોટ બેંક ખેંચીને પોતાની બાજુ લાવવાનો પ્રયત્ન કરશે? તો એમાં એની જે મૂળ વોટ બેંક કહેવાતી હતી કે ભાઈ બ્રાહ્મણ, પટેલ ને વાણિયા, ભારતીય જનતા પાર્ટીને ગુજરાત સંદર્ભે પણ જોઈએ તો એ એકદમ ટકેલી રહેશે એવું લાગે છે તમને?
બેન, એક જ વસ્તુ કામ કરી રહી છે કે આ પાર્ટી છે એ મુસ્લિમોને આગળ આવવા દેતી નથી. આ જે ઇમેજ બની છે ને સાહેબ, એ લોકો ગમે તેટલો એમના સમયકાળ, એમના શાસનકાળમાં મુસ્લિમોનો વિકાસ કરે, આ ઇમેજ ભૂષાવા દેશે નહીં. અને આ જ વસ્તુ હંમેશા, આ તમે જે સવર્ણોની વોટ બેંક ગણાવીને, એ ભાજપ સાથે રહેશે, રહેશે ને રહેશે. હવે ક્યારે તૂટે હું તમને એ પણ કહું.
હમ
જે દિવસે જે દિવસે આ સવર્ણ સમાજને આ પક્ષ સત્તામાં હોવા છતાં ભય દેખાશે ને, તે દિવસે એ આ પક્ષ જોડે છોડશે, ત્યાં સુધી નહીં. એટલે એ સ્થિતિ હાલમાં ક્યાંય નજદીકમાં દેખાતી નથી. જેમ કે હું ભયની જ્યારે વાત કરું છું હું ભયની જ્યારે વાત કરું છું તો મારો કહેવાનો મતલબ છે કે ભાઈ અક્ષરધામ ઘટના, મારો કહેવાનો મતલબ છે કે છવ્વીસ અગિયાર, મારો કહેવાનો મતલબ છે કે દિલ્હી કે જમ્મુ કાશ્મીરમાં જે ઘટનાઓ ઘટી કે જયપુરમાં જે બ્લાસ્ટ થયા કે માલેગાંવમાં જે, આ બધી ઘટનાઓ છે ને એ માણસને ભયની સ્થિતિમાં મૂકે છે અને એ વસ્તુ અત્યારે થતી નથી.
પહેલગામમાં થયું અને શું? હમ
પહલગામમાં જે થયું તે, પુલવામા પહેલા જે થયું તે, એ એક લિમિટેડ ચોક્કસ એરિયા પૂરતું છે, આખા દેશમાં નથી. અને એ વસ્તુ જબરજસ્ત રીતે કારગત કરી રહી છે કે ભાઈ આખા દેશમાં તમે જુઓ એ લોકોને દબાવીને રાખ્યા છે. હું અને તમે ચર્ચા કરીએ છીએ આંકડાના આધારે કે ભાઈ સિવિલ સર્વિસીસમાં એમનો પ્રોગ્રેસ થયો કે આર્થિક રીતે સમૃદ્ધ થયા કે વેપાર ઉદ્યોગમાં આગળ વધે, એ આપણે ચર્ચા કરીએ છીએ. આમ પ્રજાને કોઈ જ દેખાતું નથી એ વસ્તુ, કારણ કે એમને પેલું દેખાય છે કે અમે સલામત છીએ. પેલામાં એ સલામતની ભાવના ઉડી ગઈ હતી. હવે આ સલામતની જે ભાવના છે એ જ્યાં સુધી ખરડાય નહીં ને સાહેબ, આ વોટ બેંક ના તૂટે, કોઈ સંજોગોમાં તૂટે નહીં. સિવાય કે એક બીજો છે, ધારો કે ભય ના આવે, કોઈ એક અચાનક સારું કોઈ કેરિસ્મેટિક લીડરશીપ ઓપોઝિશનમાં એવી ઊભી થાય કે જે એક વંટોળ ઊભો કરે, ભલે એ વંટોળ ટૂંકા ગાળાનો હોય પણ એ વંટોળ ઊભો કરી જાય તો ડિવિઝન આવે, નકર ના આવે.
રાહુલ ગાંધી આને પોતાની જીતની જેમ પ્રસ્થાપિત કરી શકશે, તમને શું લાગે છે? કેમ કે અલ્ટિમેટલી એમની જીત છે.
જો બેન, પોલિટિકલી આપણે જોઈ શકીએ કે આ જીત છે, શાબ્દિક રીતે જીત છે, પણ આમાં કેવું હોય છે કે તમને હું ફિરકી બી આપું, પતંગ બી આપું, તમારા શોખનો વિષય છે, તમે માંગતા હતા, તમને આપી દીધી, પણ તમને જો પતંગ ઉડાડતા ના આવડતું હોય તો સવાલ એ છે, ચલો જીત થઈ ગઈ, આમણે જાતિ ગણના કરી દીધી, તમે એનો બેનિફિટ કેવી રીતે લઈ શકવાના છો?
હા.
તમે એને કન્વર્ટ કઈ રીતે કરો છો? મૂળ કોંગ્રેસની છેલ્લી જે દોઢ દાયકાની આખી જે પરિસ્થિતિ છે એ વોટ કન્વર્ઝનની છે.
તમારી લોકચાહના કદાચ રાહુલ ગાંધીની લોકચાહના આજથી પંદર વર્ષ પહેલા જે હતી એમાં કદાચ સુધારો થયો હશે, વૃદ્ધિ થઈ હશે, પણ એ વૃદ્ધિ શું કોંગ્રેસની વોટ બેંકમાં પરિવર્તિત થાય છે એ દેખાતું નથી.
હમ
જે દિવસે એ દેખાય તેથી આપણે માનવાનું કે એ જે સ્ટ્રેટેજી કરે છે એ સ્ટ્રેટેજી ઇમ્પ્લિમેન્ટ કરી, એક્ઝિક્યુટ કરી એ વોટ કન્વર્ઝન લાવી શકે છે. અત્યારે સૌથી મોટો જે બીજેપીને બેનિફિટ છે એ એ જ છે કે એની અગેન્સ્ટમાં વોટ કન્વર્ઝન કોઈ બી કારણોસર થતું નથી.
હમ હમ
જેમ કે બે હજાર અને ચોવીસના ઇલેક્શન પહેલા ખૂબ પ્રચાર થયો કરપ્શનનો, પુલવામામાં પણ નેગેટિવ સત્યપાલ, ભૂતપૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકે ઘણા બધા ઇન્ટરવ્યુઝ આપેલા, ક્યાંય તમને આખા દેશમાં ક્યાંય એની અસર દેખાઈ નથી દેખાઈ.
ના, અવિશ્વાસ નથી સરકાર પર.
એક્ઝેક્ટલી. જ્યાં સુધી આમાં બે જ વસ્તુ, કોઈ બી પક્ષ સત્તામાંથી ત્યારે ફેંકાય જ્યારે એના સામે અવિશ્વાસ પેદા થાય અથવા તો સામે કોઈ એવું પરિબળ ઊભો થાય જેમાં વધારે વિશ્વાસ તમને જાગે.
હમ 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 તો છેલ્લો પ્રશ્ન મારો કે અત્યારે કોઈ પણ માણસ એક મહિના પછી શું થવાનું છે એની આગાહી તો ન જ કરી શકે, કેમ કે રાજનીતિ એ હંમેશા અનિશ્ચિતતાઓનો ખેલ રહી છે. પણ વર્તમાન જે પરિસ્થિતિ સર્જાઈ રહી છે અને બધી વોટ બેંક, એટલે ગુજરાતમાં પણ એવું પહેલી વાર થયું બાવીસમાં કે આટલી બધી આદિવાસી વોટ આટલા બધા ભારતીય જનતા પાર્ટીને મળ્યા હોય, દલિત વોટમાં ખાસો બધો શિફ્ટ જોવા મળી રહ્યો છે, મુસ્લિમ વોટ ખાસો બધો શિફ્ટ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટી બાજુ. તો વન નેશન વન ઇલેક્શનની જેમ વન પાર્ટી વન નેશન બાજુ ભારતીય જનતા પાર્ટી ખેંચી રહી છે પોતાને. તમે એને કઈ રીતે, એનું ભવિષ્ય કેટલું દૂર સુધી જોઈ રહ્યા છો?
એક્ઝેક્ટલી આ જ થવા જઈ રહ્યું છે. એટલે જ મેં તમને પહેલા કીધું કે તમે જે બી એક્શન લેશો પુલવામા, સોરી, પહેલગામના સંદર્ભમાં, એના કારણે તમારી વોટ બેંક સુદૃઢ થશે, વિસ્તરશે. એની ઉપર તમે જાતિ ગણનાની જે આ વાત જાહેરાત કરી દીધી, આ જબરજસ્ત તમારા પાસે વોટ શિફ્ટ કરશે.
હમ
અગર રાહુલ ગાંધી કે વિપક્ષ એવી કહેતા હોય કે અમે આ માંગણી કરી હતી, સરકારે સ્વીકારી એટલે વોટ અમને મન નથી થવાનું, એ આ આ આ વસ્તુ છે ને આમના વન નેશન વન ઇલેક્શન માટેનું સોલિડ ફાઉન્ડેશન મૂકશે, આ મલ્ટીપ્લાય કરશે, આ બે વસ્તુ મલ્ટીપ્લાય કરશે.
હમ
એના આફ્ટર ઇફેક્ટ છોડી દઈએ આપણે કે ભાઈ જાતિ ગણના થઈ ગઈ એ પછી સરકારે પોલિસીઝમાં ચેન્જીસ લાવવા પડશે, ફંડ એલોકેશનમાં ચેન્જીસ લાવવા પડશે, એ બધી આફ્ટર ઇફેક્ટ છે.
હમ હમ
અને જરૂરી નથી કે આપણે જે માનતા હોઈએ કે અત્યાર સુધીમાં કે ભાઈ એસસી એસટીની જે વસ્તી ગણતરી હતી એ પ્રમાણે અનામત આવી કે ઓબીસી આપી, આપણે ત્યાં જરૂરી નથી કે એના આધારે પોલિસીઓમાં મોટો બદલાવ આવે.
હમ
હા, જો બેનિફિટ મોટો થયો તો રામલલ્લાની જગ્યાએ જેમ આપણે પૂરીને ભગવાનને ચૂંટણી પરિણામના દિવસે આભાર માન્યો, એવું જાતિ ગણના માટે આભાર માને તો નવાઈ નહીં પામવાનું.
હમ એક્ઝેક્ટલી, એ તો પરિણામો પછી તો માણસ ઈશ્વર પણ બદલી દે છે. એ તો માણસ માણસ છે, તો પછી પોલિટિશિયન્સ તો એવા જ હોય, એમણે તો દેવ પણ બદલવા પડે.
Exactly, yes, exactly.
જે જીતાડે એ દેવ મોટા, એમાં તો કોઈ સવાલ નથી. Thank you so much Harishbhai for joining us.
Thank you, thank you.
અને એકદમ ક્રિસ્પમાં આ ચર્ચા પરથી એટલું તો સમજાઈ રહ્યું છે કે દેશની બદલાઈ રહેલી રાજનીતિ, એ બદલાઈ રહેલી રાજનીતિમાં પોલિટિકલ પાર્ટીઝના બદલાતા વિચાર, માણસ સમય આવે ઈશ્વરને પણ બદલી દે. એટલે બે હજાર ચોવીસના પરિણામ પછી ઓડિશામાં જ્યારે જીત થઈ ત્યારે પ્રધાનમંત્રીએ ભગવાન શ્રીરામ તો પછી આવ્યા, એમણે જગન્નાથપુરીનો આભાર માન્યો હતો. અને એ જ જોતા જાતિગત જનગણના, ભારતીય જનતા પાર્ટીની ધાર્મિક રાજનીતિ જાતિ બાજુ શિફ્ટ થતી દેખાઈ રહી છે. એ ફાયદો કેટલો અપાવશે, કોણ શું કરી શકે છે, એ ચૂંટણીના પરિણામો પર છોડી રહ્યા છીએ આપણે. દેશના કોન્ક્રીટ મુદ્દા કયા અને એના જવાબ કોઈ પણ રાજનૈતિક પક્ષ પાસે છે કે કેમ, એ પ્રશ્ન ત્યાંનો ત્યાં ઉભેલો દેખાઈ રહ્યો છે. નમસ્કાર.